સાચો મિત્ર અને રીંછ. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં રામ અને શ્યામ નામના બે પાકા મિત્રો રહેતા હતા. એક દિવસ તેઓ બંને કમાણી કરવા માટે બાજુના શહેરમાં જવા નીકળ્યા. રસ્તામાં એક ઘાટું જંગલ આવતું હતું. જંગલમાંથી પસાર થતી વખતે બંને મિત્રો વાતો કરી રહ્યા હતા કે ગમે તેવી મુસીબત આવશે, આપણે એકબીજાનો સાથ ક્યારેય નહીં છોડીએ. અચાનક, તેમણે જોયું કે સામેથી એક મોટું રીંછ તેમની તરફ આવી રહ્યું છે. રીંછને જોઈને રામ ગભરાઈ ગયો અને શ્યામનો વિચાર કર્યા વગર ફટાફટ નજીકના એક ઊંચા ઝાડ પર ચડી ગયો. બીજી તરફ, શ્યામને ઝાડ પર ચડતા આવડતું નહોતું. તેણે રામને મદદ માટે બૂમ પાડી, પણ રામે તેને બચાવવા માટે હાથ પણ ન લંબાવ્યો. શ્યામ ઘડીભર તો ડરી ગયો. તે તરત જ જમીન પર સૂઈ ગયો અને પોતાનો શ્વાસ રોકી લીધો. રીંછ તેની પાસે આવ્યું, તેને સૂંઘ્યો અને તેને મરેલો સમજીને ત્યાંથી ચાલ્યું ગયું.